Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે એકદમ સિમ્પલ મસાલાથી અને એકદમ ઝડપથી બની જાય તેવું દૂધી અને ચણાની દાળનું શાક બનાવીશું, જે બાળકો પણ એકદમ મજાથી ખાશે અને એમને પણ ખાવામાં મજા આવી જશે. તો જોઈએ કેવી રીતે બને છે દૂધી અને ચણાની દાળનું શાક. તો તેના માટે મેં અઢીસો ગ્રામ દૂધી લીધી છે અને અડધો બાઉલ ચણાની દાળ પલાળી હતી અડધો કલાક પહેલાં, તો તે ફૂલીને એક બાઉલ થઈ ગયું છે. ત્યાર પછી આપણે કુકરમાં ચણાની દાળ અને દૂધીને બાફવા મૂકી દઈએ. મેં તેની અંદર એક બાઉલ જ પાણી નાખ્યું છે અને એકદમ હાઈ ફ્લેમ પર મેં તેને ચાર સીટી વગાડી લીધી છે. ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું કે આપણી દૂધી ચડી ગઈ છે કે નહીં. તો દૂધી ચડાઈ ગઈ છે અને ચણાની દાળને પણ આપણે ચેક કરી લઈએ. હાથેથી એક દાળનો દાણો લઈ દબાવી દઈએ તો જોઈ શકીએ છીએ કે દૂધી અને ચણાની દાળ બંને સારી રીતે બફાઈ ગયા છે. ત્યારબાદ એક કઢાઈની અંદર રાઈ નાખી, રાઈ ગરમ થાય, તતડી જાય એટલે બે ચમચા તેલ નાખી દઈ તેની અંદર આપણે જીરું નાખ્યું છે. ત્યારબાદ થોડી હિંગ નાખીશું સ્વાદ માટે. મેં એક લાલ મરચુંને કટકા કરીને નાખ્યું છે. હવે આ બધાને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી મેં એક નંગ ડુંગળીને ઝીણી ઝીણી કટ કરીને તેને એડ કરી છે. અત્યારે મારા ગેસની ફ્લેમ હાઈ જ છે. ડુંગળી સારી રીતે સંતળાઈ જાય, થોડી બ્રાઉન થઈ જાય એટલે આપણે તેની અંદર આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એક મોટું નંગ ટામેટાને એકદમ નાનું નાનું કાપેલું ને એને પણ એડ કરી લઈશું. નાનું નાનું કાપીશું તો ઝડપથી આપણું ટામેટું ચઢાઈ જશે અને વધારે ટાઈમ નહીં લાગે. ટામેટું વધારે ચઢાઈ જાય જલ્દી જલ્દી એટલે આપણે માપનું મીઠું નાખીશું આપણા ટેસ્ટ પ્રમાણે. આપણે તેની અંદર એક કાપેલું લીલું મરચું નાખીશું. પછી તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, જેથી આપણા ટામેટાં એકદમ જલ્દીથી ચડી જાય.
એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું, થોડી હળદર નાખીશું, કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, જેનાથી આપણા શાકનો કલર એકદમ લાલ આવે અને ગ્રેવી પણ એકદમ સારી દેખાય. બધા મસાલાને આપણે એકસાથે મિક્સ કરી લઈ એક સારી ગ્રેવી તૈયાર કરી લેવાની છે. જ્યાં સુધી આપણી ગ્રેવીમાંથી તેલ અલગ ના પડે ત્યાં સુધી આપણે તેને શેકતા રહેવાનું છે. આપણી ગ્રેવીમાંથી તેલ અલગ પડી જાય એટલે સમજી લેવું કે આપણી ગ્રેવી એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ આપણે દૂધી અને ચણાની દાળને ગ્રેવીમાં મિક્સ કરી દેવાની છે. જો તમારે વધારે રસાવાળું શાક કરવું હોય તો તમે આની અંદર થોડુંક વધારે ગરમ પાણી ઉમેરી દેજો અને જો તમારે કોરું શાક કરવું હોય તો આટલું પાણી તમે બળી જવા દેજો. તમને જેવું શાક જોઈએ તમે એ પ્રમાણે પાણી ઉમેરી શકો છો. મેં બતાવેલી રીતથી તમે બનાવશો તો શાક એકદમ ટેસ્ટી બનશે અને એકદમ ઝડપથી બની જશે. પાંચ એક મિનિટ જેવું કુકર ઢક્કન બંધ કરીને આપણે તેને ધીમા તાપે ગેસ પર જ થવા દેવાનું છે. ત્યાર પછી પાંચ મિનિટ પછી તેની અંદર મેં થોડો ગરમ મસાલો અને લીલું લસણ અને ધાણા નાખ્યા છે. બસ પછી તેને મિક્સ કરી લઈશું અને હવે આપણું શાક એકદમ રેડી છે. આ શાક એકદમ સિમ્પલ રીતથી રેડી થાય છે અને ખાવાની મોજ પડી જાય છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો અને લાઈક પણ કરજો. મારા આવા જ સારા વીડિયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે પણ બનાવજો એકદમ મજેદાર અને સ્વાદિષ્ટ દૂધી અને ચણાની દાળનું એકદમ જોરદાર શાક. Thank you.